હંતઈ મારો ને બધા એક ના તો ઢેર કર્યો ક્યાં છે બંદ ગયા ત્રણે કોઈ ये सरबारी मार चलिया चलिया हु करे सा भाई ये ये गन बहुत नजीक एक गन एक गन नजीक में ना जावे ना दूर से ही मारे ये गन के पहला हमें वाला जोड़ा थी ना फायरबॉल आई सी अपॉर्चुनिटी

એકને ઢેર કર્યો કરો આવ્યો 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 હિ જા કોણ છે રેપો અંત જલ્દી મારા મારે બચ્યો આની તું

We'll take down. हो? ले ले <laughs> मला हो? <laughs> darkness. Darkness. <laughs> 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 बंदा आरा जडता नहीं

એલે હવે એમો કે ના ઉપર જો જો સિન્યુ આ તો મોજો ના મા જોડે છે મા જોડે 81 હે 8199 રૂપિયા છે હું તો બધું બોમ્મ ને બોમ્મ બધું લઈ લઉં જે મળે જલસા કરતા બંદર

अरे अरे क्या तो है बाकी में बजा भाई यार बढ़िया बढ़िया सी तरह से कि इंडिकन तोड़ ऐसा भाई भैया डबल टेक डाउन यार ગેમ હેંગ થતી હતી તારા કે મારા માટે હેંગ થતી હતી હેંગ જાવ પર પતી જ જાવ પર પતન ગેમ જાવ એમપીપી બીએસ રબારી એમવીપી બન્યો ભાઈ શું વાત છે કોંગ્રેચ્યુલેશન ગેમ એ કરવો જાણ આવતા રવિવાર મજે